દર્શક મિત્રો, અત્યારે હાલ તમે વિડીયોની અંદર જોઈ શકો છો ગુજરાતના ફેમસ સિંગર એવા રાકેશભાઈ બારોટ. તો મિત્રો, રાકેશભાઈ બારોટને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, શું છે હકીકત ઘટના એ જાણવા માટે આપણા વિડીયોની અંદર બન્યા રહેજો અને જો આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. શું મિત્રો, રાકેશભાઈ બારોટનું એકસીડન્ટ થયું છે કે શું થયું છે એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર આપવાના છીએ. તો ચાલો વિડીયોને શરૂઆત કરીએ. તો મિત્રો, રાકેશભાઈ બારોટનું કોઈ એકસીડન્ટ થયું નથી કે નથી તેમને કંઈ પણ થયું. અત્યારે હાલ મિત્રો, તમને ખબર હશે કે રાકેશભાઈ બારોટના ગીતોના શૂટિંગ ચાલુ હોય છે ત્યારે મિત્રો આ વિડીયો વાયરલ થયો છે. આ રાકેશભાઈ બારોટનું રિયલમાં એકસીડન્ટ નથી થયું, પણ મિત્રો આ શૂટિંગ ટાઈમનો વિડીયો છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે પણ આવા વિડીયો જોતા હશો તો તમને એવું લાગતું હશે કે શું રાકેશભાઈ બારોટનું એકસીડન્ટ થયું, પણ મિત્રો ખરેખર રાકેશભાઈ બારોટનું એકસીડન્ટ નથી થયું. આ તો એક શૂટિંગનો વિડીયો છે અને અત્યારે હાલ વાયરલ થયો છે. તો મિત્રો, અત્યારે હાલ તમે રાકેશભાઈ બારોટના ગીતો સાંભળો છો કે નથી સાંભળતા એ પણ કમેન્ટ કરજો અને કોણ કોણ રાકેશભાઈ બારોટને સપોર્ટ કરે છે એ પણ કમેન્ટ કરજો. અને તમને ખબર તો હશે કે રાકેશભાઈ બારોટ એટલે કે આપણા ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ છે અને અત્યારે હાલ મિત્રો એમના ઘણા બધા એવા વિડીયો વાયરલ થતા હોય છે. તો ચલો મળીએ.